ચોમાસાનો આનંદ માણતી વખતે આ ઋતુ સાથે સંકળાયેલી સ્વાસ્થ્ય સમસ્યાઓને યાદ રાખવી મહત્વપૂર્ણ છે. આ ઋતુ દરમિયાન આપણે આપણા આહાર પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે આ ઋતુ દરમિયાન લોકો જલ્દીથી બીમાર પડી જાય છે. તો ચાલો જાણીએ ચોમાસામાં શું ખાવું જોઈએ. નંબર એક, મોસમી ફળો વિટામિન અને મિનરલથી ભરપૂર હોય છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. ચોમાસા દરમિયાન સફરજન, નાસપતી, દાડમ, લીચી અને કેળા જેવા ફળોનું સેવન કરો. નંબર બે, હાઇડ્રેટેડ રહેવું તમારા સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે, ખાસ કરીને ચોમાસા દરમિયાન જ્યારે મોસમી ભેજ ડિહાઇડ્રેશનનું કારણ બની શકે છે. આદુ, કાળા મરી, મધ, ફુદીનો અને તુલસીના પાનવાળા હર્બલ ટી જેવા ગરમ ટી પીઓ. નંબર ત્રણ, ચોમાસા દરમિયાન તમારા આહારમાં બ્રાઉન રાઈસ, ઓટ્સ, જવ વગેરે જેવા ફાઇબરયુક્ત ખોરાકનો સમાવેશ કરો. સૂપ અને કરીમાં એક ચપટી લસણ ઉમેરો, કારણ કે તે કુદરતી રોગપ્રતિકારક શક્તિ વધારનાર છે. નંબર ચાર, ચોમાસાના આહારમાં બાફેલા શાકભાજી ખાઓ, કારણ કે બાફેલા શાકભાજી પચવામાં સરળ હોય છે. મિત્રો, પાછલા વિડીયોમાં મેં વરસાદની ઋતુમાં શું ન ખાવું જોઈએ તેના પર એક વિડિયો બનાવ્યો હતો, તો તમારે તે વિડિયો અવશ્ય જોવો જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.